નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. આજે નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં વાવાઝોડા સાથે ભારે તોફાની વરસાદ. અમદાવાદ, ભરૂચ, રાજકોટમાં પડ્યા કરા. સૂરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સ્પો બે હજાર પંદરને ખુલ્લો મૂકતા કેન્દ્રીય મંત્રી કલરાજ મિશ્રા. અમદાવાદમાં ત્રાણું કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. ભાલકા તીર્થ ધામમાં શ્રીમદ ભાગવત સપ્તાહનો થયો પ્રારંભ. અમદાવાદ સહિત રાજ્યભરના વાતાવરણમાં સાંજે એકાએક પલટો આવ્યો હતો અને વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડ્યો હતો, તો કેટલાક સ્થળે કરા પડતા ભારે ઉનાળાએ ચોમાસાનો માહોલ સર્જાયો હતો. અરવલ્લી જિલ્લામાં કરા સાથે વરસાદ થતા બાયડમાં એકનું એક મહિલાનું મોત અને માલપુરમાં એક પુરુષનું મોત નીપજ્યું હતું. આમ કમોસમી વરસાદથી બેના મોત નીપજ્યા હતા. ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના અહેવાલ મળ્યા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને ઠેકાણે કમોસમી વરસાદથી અને વાવાઝોડાના કારણે ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. કેરીનો પાક અત્યારે વર્ષે એકવાર મળતો ખેડૂતોનો લાભ છે, પરંતુ વરસાદના કારણે આંબા ઉપર આવેલો મોર ખરી પડ્યો છે. જ્યારે ઉભા પાક અને ખેતરમાં તૈયાર થઈને પડેલી ખડીમાં વરસાદના કારણે પાકને નુકસાન થયું છે. અમદાવાદ શહેરમાં વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાતા થોડી થોડી મિનિટમાં સમગ્ર શહેર ધૂળિયું બની ગયું હતું. અનેક સ્થળોએ કરા સાથે જોરદાર વરસાદ પડતા અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા અને પવનના કારણે હોર્ડિંગ્સ, વૃક્ષો, સ્ટ્રીટ લાઇટના થાંભલા તૂટી પડ્યા હતા. સાબરમતી બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને રાહદારીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Gujarat Chamber of Commerce and Industry દ્વારા આયોજિત સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપોનો કેન્દ્રીય માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ એ એસએમઈના વિભાગના મંત્રી કલરાજ મિશ્રાએ ખુલ્લો મૂક્યો હતો. કેન્દ્રના ટેક્સટાઇલ રાજ્યમંત્રી સંતોષ કુમાર ગંગવારે આ વેળાએ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે આયોજિત ચાર દિવસીય ટેક્સટાઇલ એક્સપોમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના ટેક્સટાઇલની મશીનરી, ટેક્સટાઇલની એન્સિલરી મશીનરી, યાર્ન ફેબ્રિક્સ જેવા તમામ સેક્ટરને આવરી લેનારું પ્રદર્શન યોજાયું હતું.
આ પ્રસંગે મંત્રી કલરાજ મિશ્રાએ જણાવ્યું હતું કે ઉચ્ચ અને સારી ટેકનોલોજીના પરિણામે આપણે અન્ય દેશો સાથે સ્પર્ધા કરી શકીશું. સુરત આ ક્ષેત્રે સાથે પંદરથી વીસ લાખ લોકોને પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે રોજગારી પૂરી પાડે છે. ઇકો ફ્રેન્ડલી પાર્ક ઊભા થાય તેમજ skill development training, make in ઇન્ડિયાના ત્રિવેણી સંગમ સાથે દેશને નવી ઊંચાઈ ઉપર લઈ જવા મંત્રીએ કહ્યું હતું. વર્ષમાં બેતાલીસ જેટલા રોજગાર મેળા દ્વારા ચાલીસ હજાર લોકોને રોજગારી પૂરી પાડવામાં આવી છે. નોકરી ડોટ કોમની વેબસાઇટ દ્વારા જરૂરિયાતમંદોને યુવાનો પોતાની લાયકાત અનુસાર નોકરીઓ મળી રહી છે. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી સંતોષ કુમાર ટેક્સટાઇલ ક્ષેત્રે ભારત દેશને અન્ય દેશો ટક્કર આપી આગળ વધે તે દિશામાં પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાની વિગતો આપી હતી. આ પ્રસંગે ઉપદંડક અજયભાઈ ચોકસી, મેયર નિરંજનભાઈ ઝાંઝમેરા, સાંસદ દર્શન દર્શનાબેન જરદોશ, ધારાસભ્ય સંગીતા પાટીલ, ટેક્સટાઇલ કમિશનર કિરણ સોની તેમજ ટેક્સટાઇલ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચેમ્બરના પ્રમુખ મહેન્દ્ર કતારગામે પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું. મુખ્યમંત્રી અમદાવાદના નગરજનોને એક જ દિવસમાં ત્રાણું કરોડના વિવિધ લોકાર્પણ ખાતમુહૂર્તોની કામોની ભેટ ધરી આપી હતી. તેમણે નાગરિકોની સુખાકારી સાથે પર્યાવરણની જાળવણી અને બાળકોના મનોરંજનના રમતગમત માટે પાર્ક્સ અને ગાર્ડન વિભાગ દ્વારા વિવિધ વોર્ડોમાં બગીચા કામોના લોકાર્પણ ખાતમુહૂર્તો કર્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદના અમદાવાદના લોકોને વાહન યાત્રા સરળતા માટે ટ્રાફિકનું ભારણ હળવું કરવા માટે રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર ફ્લાયઓવરનું ભૂમિપૂજન સંપન્ન કર્યું હતું. તેમણે મુખ્યમંત્રી અમૃતમ વાત્સલ્ય યોજનાઓ લાભાર્થીઓને મહાવાત્સલ્ય કાર્ડનું વિતરણ પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી સ્વચ્છતા નિધિ માટે એક લાખનો ચેક અર્પણ પણ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સરખેજ વોર્ડમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રણ કરોડના ખર્ચે નિર્મિત આંગણવાડી અને અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરીને તેનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રીએ સાયન્સ સિટી રોડ પર આવેલ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત બગીચાનું પણ લોકાર્પણ કર્યું હતું. ઓગણજ ખાતે પ્રાથમિક શાળાનું લોકાર્પણ તથા ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ બગીચો સંસદ સભ્ય એલ કે અડવાણી ગ્રાન્ટમાંથી તૈયાર થયો છે. અમદાવાદના મેયર મીનાક્ષીબેન પટેલે મહાનગરપાલિકાના દ્વારા જનસુખાકારી કામો થકી સેવા શુદ્ધિ વૃદ્ધિ અને નાગરિકોની સુવિધા સંકલ્પ સાકાર કર્યો છે તેની વિસ્તૃત વિગતો આપીને સૌને આવકાર્યા હતા. આ પ્રસંગે સાંસદ doctor Kirit Solanki, municipal commissioner Dev Thara, જિલ્લા વિકાસ અધિકારી ભાર્ગવીબેન દવે, શહેરના ધારાસભ્યો, કોર્પોરેશનના હોદ્દેદારો, નગરસેવકો તથા વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આવા અટવાયેલા પ્રશ્નો અંદર ઊંડા ઉતરીને ખેડૂતોને ખૂબ પ્રકારની મદદ કરી છે. એ પોતે ખેડે છે વર્ષોના વર્ષોથી, આઝાદી મળી ત્યારથી, પણ એમના નામે નથી થતી, છે એમની પોતાની, પણ સરકારના હસ્તક થઈ ગઈ છે. એકે એકને એમના નામ સાથેને સાત બાર એમના નામે કરીને આપ્યો. બધા ભાઈઓ સ્ટેજ ઉપર લેવા આવતા હતા ત્યારે આંખમાં આંસુ મેં જોયા કે હવે અમે વારસાઈ કરી શકીશું અને અમે હવે માલિક બન્યા છીએ અમારી જમીનના. આપના બાળકો એની અંદર અભ્યાસ કરી શકશે અને પોતાનું જીવન ઘડતર કરી શકશે. મિત્રો.
પ્રભાસતીર્થ ક્ષેત્ર ભાલકામાં સમસ્ત આહિર સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહનો દબદબાભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે ભાલપરાના ઠાકોર મંદિર ખાતેથી ગજરાતની અંબાડી ઉપર નીકળેલી પોથી યાત્રામાં એક લાખ કરતા વધુ ભાવિકો માનવ મહેરામણ ઉમટ્યો હતો, જેને અંદાજે ત્રણ કિલોમીટર લાંબી પોથી યાત્રા હોય હેલિકોપ્ટરથી સતત પુષ્પવર્ષા કરવામાં આવી હતી. પોથી યાત્રામાં શણગારેલા ઊંટ, ઘોડા, રથ ઉપરાંત સંગીતના સુરે સર્વ ભાવિકો કૃષ્ણમય બન્યા હતા. આ ભગવત સપ્તાહની મુખ્ય પાંચ પોથી ઉપર ઉપરાંત એકસો એકાવન પોથી અને આહિર સમાજની દીકરીઓ માથે લઈને પોથી યાત્રામાં જોડાઈ હતી. શ્રીમદ ભાગવત સપ્તાહના મહિમા વર્ણવતા ડોક્ટર મહાદેવ પ્રસાદ શાસ્ત્રી ઉપસ્થિત શ્રોતાઓને સંબોધતા જણાવેલ કે ભગવાન શ્રી કૃષ્ણની અંતિમ લીલા આ પાવન સ્થળો પર શ્રીમદ ભગવત સપ્તાહનું આયોજન કરવું એ જ મોટો લાભ છે. અહીંયા આહિરની અરજી અને મુરલીધરની મરજીનો સુભગ સમન્વય સર્જાયો છે, જેની ફળશ્રુત રૂપ ભાગવત સપ્તાહનું આયોજન આ ધરતી ઉપર શક્ય બન્યું છે. આ ભૂમિ તો મોક્ષની ભૂમિ છે. અહીંયા કથા શ્રવણ કરનારા ભાવિકોને અનેરો ધર્મ લાભ મળે છે. આ ભવ્ય ધર્મોત્સવમાં સંસદીય સચિવ વાસણભાઈ આહિર, પૂર્વ મંત્રી અને તલાલાના ધારાસભ્ય જસુ બારડ સહિતના વેરાવળ અને ગુજરાતના આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો મિત્રો, આ અત્યાર અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.